સુરતમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરની ધરપકડ બાદ ગઈકાલે રાજકીય ગરમાવો આવ્યો હતો, કારણ કે ભ્રષ્ટાચારના મામલામાં વિપુલ સુહાગિયાની ધરપકડ થઈ હતી. પરંતુ એસીબી ગઈકાલે એક પણ દિવસના રિમાન્ડ ન મેળવી શકી. ઉલટાની કોર્ટે એવું કહ્યું કે 10 દિવસમાં તમારો ખુલાસો આપો કે ધરપકડ શા માટે કરવી પડી, જેના કારણે રાજકીય પાસા રાતોરાત બદલાઈ ગયા અને ગોપાલ ઈટાલિયા વળતા પ્રહારની મુદ્રામાં આવ્યા. આમ તો ગઈકાલે કોર્ટમાં વકીલાત પણ ગોપાલ ઈટાલિયા કરી રહ્યા હતા વિપુલ સુહાગિયા વતી. વિગતે વાત કરીએ, એન્ટી કરપ્શન બ્યુરોને એક પણ દિવસના રિમાન્ડ મેળવવામાં કેમ નિષ્ફળતા મળી?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે સુરતમાં આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા વિરુદ્ધ એસીબીનો ગુનો નોંધવામાં આવ્યો, કારણ કે તેમના પર આરોપ લાગ્યો કથિત રીતે લાંચની માંગણી કરવાનો. પાર્કિંગના કોન્ટ્રાક્ટરે આ મામલે ફરિયાદ નોંધાવી હતી. એન્ટી કરપ્શન બ્યુરોએ રેકોર્ડિંગ અને સીસીટીવી ફૂટેજને એફએસએલ માટે મોકલ્યા, ટેમ્પર પ્રૂફનું સર્ટિફિકેટ લાવ્યા અને બાદમાં વિપુલ સુહાગિયાની ધરપકડ કરી. છતાં પણ તેમને ગઈકાલે કોર્ટમાં રજૂ કર્યા તો કોર્ટે એક પણ દિવસના રિમાન્ડ ન આપ્યા. એસીબીએ 5 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ કોર્પોરેટર વિપુલ સુહાગિયા વતી વકીલ તરીકે રોકાયા હતા ગોપાલ ઈટાલિયા. ગોપાલ ઇટાલિયાએ કોર્ટમાં રજૂઆત કરી કે આ ફરિયાદ નોંધવામાં આવી તે શંકાસ્પદ છે અને તેમાં જે પ્રકારની ઝડપ થઈ છે તે વધારે શંકાસ્પદ છે. સામાન્ય રીતે એફએસએલનો રિપોર્ટ આવતા લાંબો સમય જાય છે, પરંતુ અહીંયા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર હતા માટે તેમાં ક્યાંક ને ક્યાંક સત્તાનું ઇન્ફ્લુઅન્સ છે અને તેના કારણે આ રિપોર્ટ વહેલો આવી ગયો. સાથે જ તેમણે કહ્યું કે એસીબી પણ જે ઝડપે કામગીરી કરે છે તે કામગીરી સરાહનીય છે, પણ આ જ કિસ્સામાં શા માટે આવી ઝડપ રાખવામાં આવી, અન્ય કિસ્સાઓમાં પણ રાખવી જોઈતી હતી. ઉપરાંતમાં ગોપાલ ઇટાલિયાએ કોર્ટમાં રજૂઆત કરી કે ધરપકડ માટેના નિયમોનું પણ પાલન કરવામાં નથી આવ્યું. એસીબી દ્વારા જે મામલે કોર્પોરેટર વિપુલની ધરપકડ કરવામાં આવી છે તેમના વિરુદ્ધમાં જે ફરિયાદ આપનારો ફરિયાદી છે તે 3.5 મહિના બાદ શા માટે ફરિયાદ કરવા સામે આવ્યો? અને સાથે જ ગોપાલ ઇટાલિયાની રજૂઆત હતી કે વિપુલ સુહાગિયા ક્યારેય પણ આજે ફરિયાદી હિતેશ છે તેમની સાથે મુલાકાત કરતા નથી, તેમને ક્યારેય મળ્યા નથી અને તેમની સાથે ટેલિફોનિક ચર્ચા થઈ નથી, તો લાંચની માંગણી કઈ રીતે કરવામાં આવે? આમ આવા અનેક મુદ્દાઓની રજૂઆત થઈ, દલીલો થઈ અને બાદમાં ગોપાલ ઇટાલિયાની ધારદાર રજૂઆતોને પગલે નિષ્ફળતા મળી એન્ટી કરપ્શન બ્યુરોને અને તેઓ વિપુલ સુહાગિયાની એક પણ દિવસની રિમાન્ડ ન મેળવી શક્યા. ઉલટાનું કોર્ટે કહ્યું કે 10 દિવસમાં ખુલાસો આપો કે આ કાર્યવાહીમાં અને આ ધરપકડમાં આ પ્રકારની ભૂલો, ક્ષતિઓ કે પછી ગેરરીતિઓ કેમ થઈ, ખોટી રીતે ધરપકડ થઈ છે તે પ્રકારે ગોપાલ ઇટાલિયાનું કહેવું છે. તેમણે કોર્ટમાં પણ આ જ રજૂઆત કરી. આમ ગઈકાલે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયાના જામીન મુક્ત થતા અને ACB દ્વારા રિમાન્ડ ન મેળવી શકાતા ગોપાલ ઇટાલિયાએ વળતા પ્રહાર સત્તા તરફ કરવાની શરૂઆત કરી હતી. તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના કેટલાય કોર્પોરેટરો વિરુદ્ધ આવી અનેક ફરિયાદો પેન્ડિંગ છે, તો એન્ટી કરપ્શન બ્યુરો શા માટે તપાસ નથી કરતું? એન્ટી કરપ્શન બ્યુરો પર અગાઉ પણ ગોપાલ ઈટાલિયા આક્ષેપ લગાવી ચૂક્યા છે કે તેઓ કિન્નાખોરી રાખી અને કામગીરી કરી રહ્યા છે. જોઈએ હવે આ મામલામાં આગળ શું થાય છે. રાજનીતિ છે, રાજનીતિમાં ઘણું બધું થતું હોય છે. ક્યારેક સવારે પાસા ફેંકવામાં આવે તે રાત્રે ઉલટા પડતા હોય છે અને ગોપાલ ઇટાલિયાનું એવું જ કહેવું છે કે આ ભાજપના ફેંકેલા પાસા હવે ઉલટા પડી રહ્યા છે. હજુ પણ આ મામલામાં એક આરોપી કે જેઓ પોલીસ ચોપડે ફરાર છે, જીતેન્દ્ર કાછડિયા, તેઓ પણ સામેલ છે. જોઈએ એ મામલે એન્ટી કરપ્શન બ્યુરો હવે શું કરે છે અને કોર્ટમાં જે જવાબ એટલે કે ખુલાસો રજૂ કરવાનો છે 10 દિવસમાં, તેના માટે એન્ટી કરપ્શન બ્યુરો કેવો ખુલાસો રજૂ કરે છે. આ જ પ્રકારના અહેવાલો, સમાચારો, વધુ વિગતો સાથે મળતા રહેશું નવજીવન પર. માટે જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.